જે દવા અહીંયા હોસ્પિટલમાં હોય અને કેમેરો અહીંયા અલાઉડ નથી.
અરે તારે સિક્યુરિટી કે હમણાં કહું ન્યા, તું મારા મોબાઈલ આજ તું કોણ ભાઈ તું?
ગમે એ હોય.
અરે તું કોણ છો ઈ મને કે ખાલી.
જ્યારે કોઈ દર્દી ડોક્ટર પાસે જાય એ પોતાનો અથવા તો પોતાના પરિવારજનોનો ઈલાજ કરાવવા માટે, અને ત્યાં ઈલાજ જો થોડો મોડો થાય અથવા તો એ પેશન્ટ જે દર્દી છે એને વધુ તકલીફ થાય, તો સ્વાભાવિકપણે કે જેની સાથે જે પરિવારજનો આવ્યા હોય છે એનામાં ક્યાંક એક ગુસ્સો આવી જાય, તો પછી જો સામે પણ વાળો સામેવાળો વ્યક્તિ પણ ગુસ્સો કરે તો થાય કેવું? ઝપાઝપી, ગાળાગાળી. અમરેલીની સિવિલ હોસ્પિટલમાં એક એવી ઘટના બની કે જ્યાં ડોક્ટરની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. એક વ્યક્તિ કે જે દર્દીને હોસ્પિટલ લઈને ગયા, હોસ્પિટલમાં લાલિયાવાડી થતા એ વ્યક્તિએ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તો ડોક્ટરે વિડીયો બંધ કરવાનો પ્રેશર કર્યો અને મોબાઈલ ઝપટવાનો પ્રયત્ન કર્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત અમરેલીની કરવી છે. જોકે આરોગ્ય વિભાગે ઘણી વખત આપણે જોયું છે કે લાલિયાવાડી જોવા મળતી હોય છે, એ સિવિલ હોસ્પિટલ હોય કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ હોય, ત્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં પૈસા દેવા છતાં પણ કોઈ લાલિયાવાડી ચાલતી હોય. સિવિલ હોસ્પિટલમાં પણ આપણે જોયું છે કે જ્યાં સરકારી પગાર લઈને સરકારી બાબીઓ, એ સરકારી ડોક્ટરો એ પોતાની મોજ શોખમાં મજા વ્યસ્ત હોય, પણ દર્દીની સાથે શું થાય? દર્દીની તબિયત લથડી જાય તો બેસાડી બેસાડી બેસાડીને એમને કેટલો ટાઈમ બેસાડી રાખે છે, એટલે વધારે તબિયત ખરાબ થાય. એક અમરેલીની ઘટના સામે આવી છે જેમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે અને જાગૃત નાગરિકે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. જે દવા હોસ્પિટલમાં હોય તે દવા મળે, આઈસીયુ વિભાગમાં રાડો પાડીને દર્દીઓને જવાબ અપાઈ રહ્યા હોવાનો પણ આરોપ લાગી રહ્યો છે. પેલા એ વિડીયો જુઓ કે જેમાં એક દર્દીના સગા કે જેમણે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરીને ડોક્ટર પર કેવા ગંભીર આરોપ લગાવ્યા અને ડોક્ટર એમની દાદાગીરી પર ઉતરી આવ્યા.
જે દવા અહીંયા હોસ્પિટલમાં હોય અને કેમેરો અહીંયા અલાઉડ નથી.
અરે તારે સિક્યુરિટી કે હમણાં કહું ન્યા, તું મારા મોબાઈલ આજ તું કોણ ભાઈ તું?
ગમે એ હોય.
અરે તું કોણ છો ઈ મને કે ખાલી.
સિક્યોરિટી બોલાવો, બધી બોલાવો, ભરતભાઈ બોલાવો, પેશન્ટ છે બારે.
હું આમ હું આમ હા તો એ ઈ રેડું નાખે છે ને સંભળાતું હે નહીં?
અરે પણ ભાઈ આ આઈસીયુ છે.
મોબાઈલ કેમ આંચકો? અરે ઈ ભલે ને જે લખ્યું એ મોબાઈલ કેમ આંચકો? આ તો સિક્યુરિટી એક્ટ પ્રમાણે જે ગુનો દાખલ થતો એ કરી દો.
હા તો કરશું.
હા હા, એ કોણે હુમલો કર્યો એ બધા જોઈએ જ છે ને.
ડોક્ટર પર હુમલો કા- આ- આ-
મોબાઈલ એટલે જ લાઈવ કર્યો હતો ભાઈ.
હા તો વાંધો નહીં ભાઈ.
હા, ના ના, એ એમ કે છે કે ડોક્ટરમાં હુમલો કર્યો. ડોક્ટરે કોની માં હુમલો કર્યો એ નથી જોતા બધા?
હા તો કેમેરો નથી અલાઉડ અહીંયા, વાંધો નહીં.
મોબાઈલ જ કે. હા તો પણ કાંઈ વાંધો નહીં, કેમેરો અલાઉડ ન હોય તો બેન આપણે તમ તાર ચાલુ રાખો, એનો વાંધો નહીં.
આઈસીયુમાં આવી રીતના અલાઉડ જ નથી.
હા તો તમને મને જે કહેતા હતી કયો ને બીજી ઘરોમાં.
અહીંયા જે હોસ્પિટલમાં દવા હોય એ મળે, ન મળે ન મળે, મારે વાત નથી કરવી તમારે.
હા તો અમે તો અમે તમને એ જ પૂછવા આવ્યા હતા. જા જોવા વાળી ઘરમાં ભાઈ નોકરી કરે છે, મફત નથી જવાબ દેતો. હા, મફત જવાબ નથી દેતો. આનો કોણ છે અત્યારે અહીંયા છે? કોણ મેનેજર બેનેજર તમારો કોણ હોય એને બોલાવો જલ્દી. હાલો, એટલે ખબર પડે આજે આ સિવિલ માંડ આવી છે. સાલાઓને એના બાપની નોકરી હોસ્પિટલો એવી રીતે ધંધો કરે છે અહીંયા, નાલાયકના પેટના હાળા. હું અરે એ ડાયાલિસિસ બાપને કરવું પડે, કઈ મફત થોડા કરી દઈશ. અને પાછો મારા મોબાઈલ આસકેશ. ડોક્ટર છે કે ગુંડો બેહાડ્યો છે? કોણ છે આનો આરએમઓ કોણ છે? હાલો મળી લઈ. મારો મોબાઈલ આસકે. બોલો, ગળામાં કઈક યરું પકડીને બેઠો છે ડોક્ટર. હા, અત્યારે અમે amreli civil hospitalમાં છીએ. એલા આ બાજુ આ ભાઈ રહ્યો ને, આ ભાઈ એમના પપ્પાને અહીંયા દાખલ કર્યા છે, એને ડાયાલિસિસ કરાવવાનું છે. પણ મૂળ તકલીફ એવી છે કે આપણે જે દસ હજારના બિલ વાળો જે કાર્યક્રમ રાખ્યો છે, એટલે એનો જે હમણાં વચમાં વિરોધ કર્યો હતો અને કલેક્ટર કચેરી આવેદન પત્રો બધું આપ્યું હતું, ત્યાર પછી આ લોકો બીપીએલના કાર્ડ ઉપર આઈસીયુમાં દાખલ કરે છે અને દાખલ કર્યા પછી દવાઓ તો એને શું છે કે બહારથી લખી દે, કેમ કે હવે બીપીએલમાં નામ હોય એટલે ફી તો લેવાતી હોય નહીં, બરાબર? આજે આવું બધું આ એટલે ફી લેવી ન લેવી હોય તો કેમ લેવી? એટલા માટે આવડા બહારથી દવાઓ લખી દે. ડાયાલિસિસ અહીંયા થાય છે છતાં એવડા એમ કે ત્યાં હોમમાર વાળો આવ્યો છે, એને તમે બહાર જઈને કરાવી આવો. એટલે અમે એને પૂછવા ગયા તો ત્યાં કોઈક મારી જેવો સારો માણસ ડોક્ટર બેઠો હતો. એટલે પેલા વ્યવસ્થિત વાત કરી તો સમજો નહીં, અને પછી જ્યારે લાઈવ થયા ને તો સાલો પાછો મોબાઈલ આંચકે છે અને એના બાપનું હોસ્પિટલ હોય એવું વર્તન કરે છે. અને પાછો મને એમ કહે છે કે ડૉક્ટર માથે હુમલો કર્યો અને અહીંયા સીસીટીવી કેમેરા કે મોબાઈલ ચાલુ કરવાનું એલાઉડ નથી. તો અહીંયા તો ભાઈ કંઈ અમને ખબર જ છે સિક્યુરિટી એક્ટ પ્રમાણે ક્યાં કેમેરો ચાલુ કરવો, ક્યાં ન કરવો, અને ક્યાં કરવાથી ફરિયાદો થાય ને ક્યાં ન કરવાથી ફરિયાદો થાય, બરાબર? હવે આનો આરએમઓ ફારએમઓ જે કાંઈ હોય ને એને આજે આપણે મળી અને આ ઓલી દસ હજાર વાળી બળતરા છે, બીજું કાંઈ છે નહીં. રૂપિયા મળતા નથી એટલે આવા ગરીબ માણસોને બીપીએલ કાર્ડ ઉપર આઈસીયુમાં દાખલ કરી અને પછી છે ને પૈસા પડાવવા હાટુ બહારથી દવાઓ લખી દેવાની, બહારની જે દવાઓ આવે એમાં આપણો પચાસ ટકા ભાગ હોય.
તો તમે જે વિડીયો જોયો, આ વાયરલ વિડીયોમાં જોતા એવું લાગે છે કે ડાયાલિસિસ કરાવવા આવેલા દર્દીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. ડોક્ટર દર્દી સાથે ગેરવ્યાજબી વર્તન કરતા હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને આ વિડીયો વાયરલ થતાની સાથે જ અમરેલીની અંદર એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ડાયાલિસિસ કરાવવા જતા એ દર્દીઓને જો આવી રીતે જવાબ મળતા હોય તો બીજી કોઈ ગંભીર બીમારી થાય અથવા તો કે એવો અકસ્માત થાય તો એવા દર્દીઓ સાથે શું વર્તન કરતા હશે આ લોકો? સાહેબ, સરકારી પગાર લો છો તમે, બીજું શું કરો મને નથી ખબર, બાકી ઘણી વખત જોયું છે ડોક્ટરોના કાંડ શું હોય છે, અંદર કંઈક અલગ બહાર કંઈક અલગ. એટલે દર્દી તમારી ત્યાં આવે છે તો એ દર્દી તેમને ભગવાન માનીને આવે છે અને ભગવાન થઈને તમે તમે એની ઉપર આવી રીતે કરો છો. તમે એમ કહો છો વિડીયો નહીં ઉતારવાનો, આ નહીં કરવાનો. સાહેબ, જે ખોટું હોય ને તે વિડીયો ઉતારવો પડે, લોકો સમક્ષ મૂકવો પડે, કારણ કે આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, વાયરલ થતા વાર ના લાગે. એ જ ઘટના અમરેલીમાં બની અને અમરેલીની સિવિલ હોસ્પિટલના ધજાગરા ઉડી ગયા. ધજાગરા ઉડાવનાર કોઈ નહીં પણ એ જ ડોક્ટરો કે જ્યાં દર્દીની સેવાઓ, જો કે સેવા તો ન કહેવાય પણ સાલાઓને આરામ જોઈએ છે, એસીમાં બેસવું છે, ખાઈ પીને મજા કરવી છે. સાહેબ, દર્દી માટે તમે કામ કરો છો તો એ દર્દીની સામે પણ તમારે જોવાનું હોય. અમરેલીની આ સિવિલ હોસ્પિટલને લઈને તમારું શું માનવું છે અને ડોક્ટરની દાદાગીરીને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.